હાલો મિત્રો, કેમ છે? તમારું મારા યુટ્યુબ ચેનલ સ્વાગત છે અને આપણે આવી ગયા છે ફરી તમારી સાથે પાછો બ્લોગ લઈને. પેલા જય માતાજી, કેમ છો તમે? મજામાં રહેશો કે નહીં? આજનો ભાઈ શું કામકાજ છે તમને દેખાડવાનું છે. અને અત્યારે સગડી અને મશીન એવું બધું ચાલુ કરી દીધું છે અને અને હાડીને બધું બનવા મળ્યું છે, બધું કામકાજ છે અને નવ સાડા નવ જેવું થઈ ગયું છે અને આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. અને બીજું તો જો અત્યારે મશીનને જો અહીંયા હાડીને એવું પડ્યું છે ને મશીનને એવું સારું બધું થઈ ગયું છે અને કામકાજ આવું હાલે છે. ને ઓલા ઘર બાજુ આવી અમે ઘડીક રહીને જો અહીં મશીનને એવું સારું થઈ ગયું છે ને એટલી બધી હાડીને એવું બની ગયું છે. આવું બધું છે ક્યાંક જોઈ જો. આપણે અહીં છે ને આપણે અમે ઓલા ઘર બાજુ ઘડીક રહીને જઈએ, થોડું કામકાજ છે યાર. અને ઓલા પણ ઈટોને એવું ઉતારે છે, ટેમ્પો આવ્યો છે એટલે. હાલ મેં જો આપણા ઘરે આવ્યા હતા અને અહીંયા કડીબેન બંડલને એવું બધું બાંધે છે અને કુલીબેન હાડીને એવું બનાવે છે, એ તો તમને દેખાડવી. અહીં જો આ બંડલને એવું બધું બાંધે છે અને ઓલા પણ ચગડીને એવું સારું. અહીં જો કુલીબેન ચગડીનું હાકે છે ને હાડીને એવું બનાવે છે ને આપણે જ્યાં જઈએ છીએ અમારા ઘર બાજુ. હવે અહીં જો અમારે સગડીને એવું ચાલુ જ છે અહીંયા બધું કામકાજ. હાલ અમે જો આપણા ઘરે આવ્યા હતા અને અને હાડીને એવું બધું ચાલુ છે અને સગડીને એવું કામકાજ ચાલુ છે. જો આ બધું અને કોઈબેન હાડીને વકેલે છે અને હર્ષ દાદા હાજે. અને આપણું ફિલ્ટર બગડી ગયું છે ને તમને દેખાડવી છે એવી. જો આ બધું આ ભાઈ ઓલા ભાઈ હમણાં આવ્યા હતા ને એને ફિલ્ટરને એવું જોયું છે અને પપ આવે એ બળી ગયો છે એટલે નવું ને એવું બધું ના નાખવાનું છે ને તૈયાર કરવાનું છે. હમણાં આવે એટલે તમને ખરી કરીને દેખાડવી છે. હાલો ભાઈ, પપ નથી બળ્યો પણ મોટર હતી એની અંદર બળી ગઈ છે. એ કુલીબેનની ફરમાઈશ એટલે હતી એટલે. અને આવું કાંક છે સામગ્રીની એવું હતું અને કામકાજ એવું છે. હમણાં આવે એટલે દેખાડ્યું કે કેમ ફીટ ને એવું કરે છે હજુ. આવું છે એ મશીન એવું ચાલુ છે અને એમાં મમ્મીની પોતું ને એવું માંગે છે અને અમે જમી લીધું છે અને એવું છે અને અમે ઓલા ઘર બાજુ પાછા જઈએ. જો આપણે એ ઘર બાજુ પાછા જઈએ છીએ. આપણે આ ઘરે આવી ગયા છે અને ફિલ્ટર ને ઓલું નળ ને બધું હોય ને એ બધું સાફ કરવાનું છે અને સાફ કરીને ઘડી કરી આવ્યા હતા ફિલ્ટર બિલ્ટર ફિટ કરી દીધું છે અને પાછું રેડી બધું કરી નાખ્યું છે. અહીં ફિટ ને એવું કરી નાખ્યું છે અને કુલીબેન પોતું ને એવું મારે છે અને ફિલ્ટર આપણે ફે આપણે ફેરવવાનું છે. ઓલા ઘરે આપણે લઈ જવાનું, જો લઈ જાવી તો તમને દેખાડશું. અને આપણે ઊભા છે અને હમણાં ઓલા ઘર બાજુ ઘડી કરીને જવી છે.
અને અંદર ફિટ કરી દીધું છે અને હમણાં આવ્યા ને ત્યારે અને મશીન ને બધું ચાલુ છે અને હાડીને એવું પડ્યું છે બધું. આપણા ઘરે આવી ગયા છે અને હાડીને એવું હાડીને વગેરે મમ્મીની અને મારા મારા ભાઈની સીટું ને એવું કામ છે, એવું બધું કામકાજ હાલે છે. પછી કરી કરી મેં સહજ એવું થઈ ગયું છે ને મશીન એવું બધું ચાલુ છે. અને હવે જાય છે ધાબેનું કેવું વ્યૂ છે. થોડુંક અંધારું થઈ ગયું પણ તોય એડજસ્ટ. જો ધાબે આવી ગયા છે હવે આપણે. તમે દરરોજ આવતા જશો કે નહીં આપણા યુટ્યુબ ચેનલમાં. તમે લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને બીજું તો એ બી આવી ગયા છે. ઘડીક વાર પાંચ પાંચ મિનિટ બેસવી અને ઘડીક વાર મહેફિલની મોજ કરવી. અને જો સનસેટ ને એવું માથે ચડો હે, સનસેટ તો નથી પણ આવું કંઈક છે. હવે સનસેટ પૂરો વયો ગયો. આજ થોડુંક મોડું થઈ ગયું ધાબે આવવામાં, એ આટલું સનસેટ નથી ને આવું છે અત્યારનું લોકેશન જેવું. અહીં જો અહીં અહીંયા ધાબે માથે કામકાજ એનું ચાલુ થઈ ગયું છે અને અહીં ધાબુને બધું ભીડવાનું છે. એમ જો અહીંનું કાંઈક લોકેશન, નીચે કોઈ નથી, ગલુડિયું કૂતરું બેઠું છે, કૂતરી છે અમારા શેરિયાની. જો આવું. અને હવે જે માલવી છે બી એમ અંધારું થતું જાય છે. અને બસ હવે આપણો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. Bye bye.